મકાન ગુંદાવાળી પુલચુકી સામે આવેલું છે એમાં અમે પાછળ રહી છે અને અમે અમારું ભાડું કરતા જુદા હાર્ડવેરવાળા એ એને અમને બે મહિના પહેલા રાજઘુસિત કબજો સોંપી આપેલો હતો અને અને એમાં અમે તારા મારેલા હતા પણ અશોકભાઈ ડાંગર અને માણસો આવીને ધાપ ધમકીને સાઈ લઈ ગયા અને એને લોકો કબજો કરી લીધેલો અને અમને ધમકીએ મારી છે બહુ મારી આ મરણ છે બધું આ

મકાન નીકલું છે મકાલ પેહાર બિલા પાછળ અમે કાયમ